અમદાવાદ 8માં ધર્મ અને ધમ્મ INTERNATIONAL CONFERENCEનું આયોજન GUJARAT યુનિવર્સિટી દ્વારા યોજવામાં આવ્યું હતું. ભારતના ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખર તેમજ મુખ્યમંત્રી BHUPENDRAPATEL, રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, નેપાળ અને ભૂતાનના મંત્રીઓ CONFERENCEમાં હાજર રહ્યા હતા. INTERNATIONAL બૌદ્ધિસ્ટ સંગઠન સાથે જોડાયેલા લોકો પણ હાજર રહ્યા હતા. જ્યારે અયોધ્યાથી ગોવિંદ ગુરુ ગિરી મહારાજ, કોષાધ્યક્ષ શ્રી રામ જન્મભૂમિ ટ્રસ્ટના હાજર રહ્યા હતા. દેશ અને વિદેશમાંથી બૌદ્ધિક ધર્મગુરુઓ તેમજ નેપાળ અને ભૂતાનના મંત્રીઓ હાજર રહ્યા હતા. આઠમી ધર્મ ધમ્મ INTERNATIONALનું CONFERENCE 23, 24 અને 25 ઓગસ્ટ સુધી ચાલશે. આ INTERNATIONAL CONFERENCEમાં મુખ્યમંત્રી BHUPENDRAPATEL સંબોધન કરતા જણાવ્યું કે વિશ્વભરમાંથી મહાનુભાવો GUJARAT યુનિવર્સિટીમાં આવ્યા અને GUJARATની પવિત્ર અને ઐતિહાસિક ભૂમિ ઉપર તેમનું હું સ્વાગત કરું છું અને રાજ્યના અનેક શહેરમાં પહેલાથી જ બૌદ્ધ કેન્દ્રો ઉપસ્થિત છે. પીએમ મોદીની જન્મભૂમિ વડનગરમાં પણ બૌદ્ધના અવશેષો મળ્યા છે. જ્યારે પીએમ મોદીએ વિરાસતનું સંવર્ધન કર્યું છે અને આજે દેશ પ્રથમ નેશનલ સ્પેસ ડે ઉજવી રહ્યું છે ત્યારે આ સંમેલન યોજાઈ રહ્યું છે.